Ghogha Memon મસ્જિદમાં આવેલ હઝરત લવિંગશા પીરના ઉર્ષ શરીફની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ. ઘોઘાની મેમણ મસ્જિદમાં આવેલ હઝરત રોશન ઝમીર લવિંગશા બાબાના ઉર્ષ શરીફની દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ધામધૂમ અને હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો હતો. વર્ષ પરંપરાગત રીતે ઉજવાતા આ ઉર્ષ શરીફની ઉજવણી પ્રસંગે દાણાપીઠ વિસ્તારથી સંદલ શરીફ ગામના મુખ્ય માર્ગ ઉપર ફરી મેમણ મસ્જિદમાં આવેલ લવિંગશા પીરની દરગાહ શરીફ ખાતે પહોંચ્યું હતું. ત્યારબાદ દરગાહ શરીફમાં સંદલ શરીફ, ચાદર શરીફ, દુઆ સલામ, નઝર પેશ, ઇબાદત સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવાયા હતા. તેમજ આવેલ અકીદતમંદોએ દરગાહમાં ફૂલો અર્પણ કરી ભાઈચારા અને કોમી એકતા માટે ખાસ દુઆ ગુઝરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો ઉમટી પડ્યા હતા. તેમજ ઉર્ષ પ્રસંગે આવેલ તમામ ધર્મના લોકો માટે ન્યાઝ પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.